અરે આ ગાડીઓ કોની પડી છે યાર? હમણાં સાહેબની ભીડ છે, નથી લઠ્ઠા ખાન વાળા આવતા, નથી જુગારી હાથમાં આવતા. આ બીજી ગાડી પડી છે. સારો તપાસ કરો, થોડો આગળ વયો જવા દે ગાડી મેકીને પછી પાછું આવું, હમણાં ખબર પડશે કે કોની ગાડીઓ છે. ગાડીને હું સાઈડમાં લગાડી દઉં. સારા 2 મહિના તો હાથમાં ના આવતા, હમણાં એની ખબર ક્યાં ગયા છે બધા. સાનો સાનો જવું છે હંતાય. 2 મહિના થા ગોતું.
એલા ક્યાં આવ્યો?
લે લે,
એલા હું તને ગોતતો હતો કઈ જગુનો આમ કઈ હોય.
હું તને ગોતતો હતો. હવે ઊભો થા.
હાલ હાલ થા ઊભો હાલ હવે. પૈસા પૈસા છે કે કઈ એલા?
પૈસા પૈસા એટલે હું ગોતું સૌ. રાજસ્થાન થી આવ્યો, અહીંયા મારી પાસે હું ગાડીઓ આખો,
હા, આપડે ભાઈ ભાઈબંધ છે, જુગાર રમવા જ જો હે ને.
પણ જુગાર રમવા જોવે વાત હાચી. હું રાજસ્થાન થી આવ્યો, બરાબર? તું ક્યાંથી આવ્યો? પંજાબ થી આવ્યો, બરાબર?
હા,
તો પૈસા વાપરવાનો જ હવે.
હાલ તો ગોતવી કાક કોક નો ગાળી અમારી બે હાલ.
હાલ હાલ તો કોકનો ગાળિયો કરીએ, હાલ. હા એમ હાલ. તે ભાઈબંધ પૈસાનું જ નક્કી કર્યું, બરાબર?
હા હા,
તો પૈસા લેવા જઈશું કોઈની પાસે?
એક નોખા દાદા છે જ તે ને ઓળખીતા, હું ઓળખું જ છું એને.
એમ હાલ તો જો પૈસા મળી જાય ને.
હા હાલ હાલ. અરે મળી જાય.
હાલ તો.
હાલ તો જવી, નોખા દાદા છે ઓળખીતા મારા.
હા શું કે
અરે પૈસા ભૈયા છે કેમ તો ભૈયા છે લઈ લેવાનું થાય છે આજ.
તું કેમ પતે રમવા થા.
હા, રમવા થાય ને.
હાલ હાલ જઈ હાલ.
હું નોખા દાદા હા આવ્યા
એટલે આવો આવો.
હું કયો નાખા દાદા?
છો ને ભાઈ બંને લાવ્યો બાલી, પૈસા ખૂટી ગયા, ભૈયા આપો ને.
હા, ધોલો બેઠો. હા, હું લાવ્યો? વ્યાજમાં કવાથી ગાળવા આવ્યા?
આવ્યા.
રાજસ્થાનમાંથી આવ્યા કવા ગાળવા.
હા, પણ પૈસા ખૂટી ગયા એની પાસે નથી એવું છું.
પણ પૈસા તમે નાખો ક્યાં હારો?
કૌવો ગાળતા થાય એ માલિકે પૈસા જ નથી આપ્યા,
અરે કેમ ન આપે પૈસા? મહેનત કરો ન આપે?
નથી આપ્યા નોખા દાદા.
અરે તમારામાં કાંઈ ના લેવાનો.
પૈસા આપો ભાઈ ને પસા પસા હજાર
પણ પૈસા પણ અત્યારે મારે ગોતવા જવા પડે તાકે.
આપે છે કે દાદા ને
કવો પૂરો થાય તમને તમારા પૈસા આવી જાય.
હા,
જેટલું વ્યાજ કહો એટલું વ્યાજ અમે ભરી દઈશું.
પણ કવો પાછો રાખ્યો છે કે પછી વાતો જ કરો
એટલે કવો રાખેલો છે.
રાખેલો છે, હું જોઈ આવ્યો નોખા દાદા, તમને વિશ્વા ના મારી ઉપર.
એમ? એટલે કેટલા રૂપિયાનો ફૂટ રાખ્યો?
એ 1100 રૂપિયાનો ફૂટ.
1100 નો ફૂટ રાખ્યો?
હા,
હે, ક્યાં ગામ રાખ્યો?
હાજી પર લે,
શું વાત કરો? હે તારે તો તારે અમારા કાંક પણ ભૈયા 10% થાય હો પાછો.
કરો પૈસા છૂટા. હાલો હવે. અરે 10% નો આમ લીટો લોઢામાં લીટો હોય તમારે.
વાંધો નહીં.
તો કાંક ફરી કરો ને, કાંક પૈસા લાવવા ક્યાંથી મારે?
ના ના, 50,000 આપો. તમારે
પસા પસા બે ને આપવાના છે.
અને હમણાં ખેતીમાં કઈ આવે કે નથી પછી?
કવો પૂરો થાય એટલે તમારા પૈસા આવી જાય.
એ બરોબર છે, પણ મારે તો તમને દેવા પડે ને.
હા પણ પૈસા તો આપો હવે, લોઢામાં લીટો તમારે. અમારી ઉપર વિશ્વાસ નથી તમને?
એ વાત સાચી, પણ પછી તમને હું કરી લઉં
આપી ન દીધા, લઈ ગયા ઘણી ફેરી, નો આપ્યા હોય તો વાત અલગ છે.
એ બરોબર, પણ મારે કહેવું તો પડે ને, જાવું ક્યાં લેવા પછી?
નો ખાઈ દીધા. હા પૈસા આપો હાલો, અમારે હજી લાટ કામ છે, જવાનું છે બહાર.
મારા બેટા કા પૈસા પૈસા જ કરે છે.
અમારે બેને બહાર જવું છે,
બહાર જવું હોય તો પૈસા આપો, પણ પાછા દેવા આવી જાવ પાછા 10% થાય.
વાંધો નહીં, દઈ દઈશું.
કેટલા તારે જોવે?
પછી બે ને પસા પસા હજાર આપવા જો.
હાલે 50 છે, ગણી જોઈએ.
હાલે પસા તારા, મને પસા આપજો.
આ 50 તારા,
પસા છે ને નોખા દાદા આપે એમાં ગણવાનું ન હોય એલા.
50 50 છે, એ 50 છે.
હાલ હાલ હવે.
50.
હા હવે
હા હે એલા નોખા દાદા પાસે પૈસા જ લઈ આવ્યા, હવે જુગાર રમવા નહીં જવું જોવે.
હા, જુગાર રમવા તો થઈ, પણ આપણે રવજીભાઈ ને લે ફોન કરું ખેમ.
હા કર ફોન હાલ રવજીભાઈ ને હવે. હા પૈસા મળી ગયા, રમવા જ જવું જ છે આજ.
હલો રવજીભાઈ, ક્યાં છો?
હા, આમ ગામમાં ઠાલા ઠોકું.
તો આપણે પતા રમવા કાયમ જઈ આપણી જગ્યાએ આવો ને.
હા તે ભાઈ આવું, એમાં શું છે?
હે હા,
લાઈન ફૂલે બેસો તમે તો હાલો આવું. પૈસા છે ને પાછા
પેલા પૈસા અમે લઈ આવ્યા પાસેથી, નોખા દાદા પાસેથી.
ક્યાંથી? હા શું?
એટલે અરે હોથા કાઢે એટલે લાવ્યા 50-50 હજાર.
તો હાલો સાહેબ, હાલો આવું.
હાલો હાલો સાહેબ, હાલો.
હાલો એલા કઈ જગુના જુગાર જુગાર.
એટલે આ બધું આપણે તંત્ર ક્યાં આખું છે?
અરે આ તો રમવાનો છે. જો આમ બોટલ લેતો એની માને હું.
કઈ જગુના એલા કેટલા દીધા રવજીભાઈ તમને કીધું. હે હાલો જમાવો.
જમાવી અહીંયા. અહીંયા ક્યાં કોઈ આવે એમ છે?
હા
અરે આજ બોટલ લઈને આવ્યો, રમવાનો જ છે આજ.
હાલો
તું વેસે ને?
તો હું વેસું. હાલો
માંડો
હાલો 500 500 મેકો, 500 500 શરૂ કરો.
હા હા, પૈસા જ ન ખૂટે એમ.
આ ખૂટે એમ જ ને.
હાલે
હાલો
હે, એટલે આથી વેચ, ચાલીથી વેચ.
હાલો
એટલે આથી વેચ.
આમથી વ્યાસ.
એટલે તું તો હાવ ભૂલી ગયો કોઈ. લા 4-5 લગ્નમાં ગયો, હાવ ભૂલી ગયો. હારો
ક્યાં લગ્નમાં ગયો તો?
હાલો
જો તો ભૂલ્યા. મારે બંધ કરવાનું છે, 500 નું બંધ.
500 નું બેન તો હાલવું જોઈએ, હાલવું જોઈએ.
હે હાલું તો હે.
લ્યો 1000 આવ્યો.
હવે મને પન્ના જોવા ગયો.
હા તું તો આપી જાય, તારા ચાલવાનું આવે.
લ્યો
હાલો 500 હાલ્યા.
મારે જોવું પડશે
હાલો હું 1000 આવ્યો.
એમ.
અરે 1000 હાલ્યા. હાલો
ઉભો રે, પાનું ખોલું જોવા દે.
અરે બીજું પાનું, ત્રીજું પાનું પછી જો વાલે જા. બીજું પાનું. અરે વાહ, જામી આ તો.
લ્યો 1000. હાલો
હાલો તારી આલે આવી.
હજી એક વાર જોઈ લો.
હાલો લ્યો 1000 હું અહીં આવ્યો. હાલો
હાલો હાલો 4000,
હાલો. એલા બોસા કેમ મેકશો પૈસા? મેં કે રાખ.
4000 આવ્યો હું.
હા એમ કેમ કરે?
1 2 3 4 5 7, લ્યો 4000.
હાલ હાલો આપણે 4000.
હા 4000.
હાલ ને લા, કેમ એટલા બધા પૈસા પડ્યા રે? હાલ તો ના
લ્યો 10,000.
હા રે 10 આવ્યો.
હા,
તો મારે એવું 10,000 હાલવા છે ને.
હા
હા 10,000 હાલ
2 4 8 9 10.
હાલે 10.
હાલ હાલ 10.
મારી પાસે 10 પડ્યા હવે. 10 હાલો 10.
હા મેં કીધું હાલ થા હવે, હાલ તો કઈ ન હોય તો પૈસા
અરે હજી તેની
પણ હજી તો
એ
તારી તારી વારી
મારી વારી
કરી લે.
તો ખોલ
બાકી છે હજી તો.
તું પેલા જોઈ લે નકર
હાલો હું આવ્યો 10. મેં જોઈ લીધું.
એમ.
હા
હાલે
હાલ
હવે મારી પાસે પૈસા ન
પૈસા પૈસા નો તો આરા હું કામ તું રમે છો?
પૈસા ન હોય તો હું રમવા આવી ગયો. હા હે
તો વાંધો નહીં. તો
ઉભો રે હવે.
જાવા દે, પૈસા ના દેવાના થતા એમ થોડા હાલે કઈ.
હે
ના ના જવા દે.
પણ તું પેલા જોઈ લે, તારા પાના જોઈ લે એને.
નહીં બાઈટ નહીં, હું બાઈટ જાવો દઉં, હું બાઈટ જાવો દઉં.
હે
હાલ હાલ જવા દે.
જવું છે તારે?
હા, હવે તમને 50,000.
તો તું પૈસા કેટલા લઈને આવ્યો કે પેલા? પૈસા નો હોય તારી પાસે.
લે આ શું છે?
પૈસા ન હોય કે
આ 50,000.
એ સાની મહિનો રે, સાનો મનો રે.
હાઈટમાં પૈસા હાઈટમાં.
હવે તારી પાસે પૈસા પૈસા વગર નો આવે, પૈસા
ના ના, હવે હું જાઉં.
હા હાલ અમે
વગર નો મારો બેટો.
મારો બાટલો ન પીવા દીધો.
હા હવે હાલે
જેમ તારે કરવું હોય ને એમ તો કરી લેજે. જવા દે.
આ તમને બે ને હું બે ને જોઈ લે, બે ને જોઈ લે, જો તમે બે ને જોઈ લે.
તું પેલા જો
અરે જોઈ લઈ.
અરે જોઈ લે, જો તમે.
હાલ બાદશાહ લઈ હાલો
બાદશાહ છે તો હું બાદશાહ તો પછી આમાં નો આવે, તમે બધા લુખા લાગો.
ત્રણ બાદશાહ કાઢી ગયા, આખો ઢગલો લઈ ગયા. હે હાલો હું મેકુ બેઠા લૂંટી ગયા અમે.
આ તારા 500 તો લેતો જા.
હવે મારે ના જોતા પાંચ.
ઘણા પૈસા આવી ગયા. નહીં દાદા પૈસા છે હો,
હવે રવજીભાઈ પૈસા લઈને આવી ગયો હકેલામાં તમે.
પણ મારા પૈસા છે તો વીણવા દે.
હા રમવાનું જ હોય ને.
રમવું છે?
હા જીતી ગયા.
કેટલા લેવું?
હાલો અરે 50,000 કરી પાછા એમાં કોઈ ન કીધે.
પાછા ભાઈ પછી ઘરે સીધા હે નહીં ને
હાલો ને તમે ખાલી હાલો.
તો આ માંડ્યા લે. હા
આ માંડ્યા. ટપ્પો બહુ મોટો છે.
હતી તો હારી હાથ છે રી. હોય ભગવાન, આયા તો આયા કામ છે. અરે આયા કામ છે. હું કા
બોલો,
ક્યાં જા?
હું છે બધું
અરે પણ ક્યાં જાય એમ?
ધોકો છે ને હાથમાં?
ના ના, તને મારવા નથી. ક્યાં જા?
તો કદાચ મને મારવા લીધો હોય તો
છે કઈ છે આમાં કઈ?
હે, પણ મારું કરો તો થાય.
ભાઈ તારો ખર્ચા પાણી વાપરણ આપી દઉં.
તો થોડાક.
હાલે હાલે, કઈ હોય તો દેખાય ને. હાલે 500 રાખ.
500 નો થાય, હજી થોડાક.
મુંજા હાલે, હવે ન મુંજા તો સોનો મનો દેખાય.
હાલો તો દેખાડો.
હાલ હાલ, ગાડી લઈ લો કે?
હાલો. ના ના, ગાડી ભલે પડી. હાલો હાલો.
હાલ હાલ, આયા જ છે એમ.
અરે અહીં હાલો હાલો હાલો.
હાલ હાલ હાલ,
2000 કિલોમીટર ક્યાં?
એમ આયા જ રમે.
હા, અરે વાત પૂછું મને. હાલો સાહેબ.
હાલ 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 હાલ, દેખાડ તું ખાલી મને. એલા 2 મહિના થા ગોતું, 2 મહિના થા ગોતું, હાથમાં ના આવતા.
અરે હાલવાની સાઈડ હોય જુએ ને.
તું આ થોડુંક લાખી ગયો લાગે. તું ખાલી મને દેખાડ છે ક્યાં.
અરે તમે હાલો મારે હારે, હાલો તો ખરા.
હાલ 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 હાલ, તાણીને બોલમાં, તાણીને બોલમાં, સાંભળી જાહે.
હાલો આમ હાલો, આમ હાલો, આમ હાલો, આમ હાલો, આમ હાલો, હાલો.
તાણીને ન બોલતો હો.
હા હાલો હાલો હાલો.
છે ક્યાં ઈ?
હા તમે હાલો આમ હાલો.
આમ હંત બસ, બોલમાં બોલમાં.
અરે આમ આમ. હા તે હળવું હળવું જઈએ. હાલો
હાલો.
હળવું હળવું. આમ જો શેઠ પણ એ બેઠા બેઠા રમે છે.
છે તો હારા કાંઈ
મારે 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 હાલો છે. હળવું હળવું થઈ.
ઉભો રહેજે હો, ઉભો રે, ભાગતો નહીં, ઉભો રે.
હાલે ગેમ આવી. ઓ સાહેબ,
2 મહિના થા ગોતું અને હાથમાં ના આવતો. આ શું છે આ બધું?
સાહેબ પૈસા.
હે,
સાહેબ મારશો.
તમે બે.
બાપા, બાપા, નહીં નહીં
હવે તો ને, અરે અરે હવે તો ને, બે બે અરે બેટો, અરે મારી ઓલો કોણ હતો?
વાગે. ઓ સાહેબ, એ સાહેબ પૈસા લઈ લે, ક્યાં તમને ના પડી? ઓ સાહેબ એને બોલાવી આપણે, જવા ગયો મને.
બે જા બે, આ બે જા.
હાલ હાલ બે જા.
અરે બે જા યા, બે બે બે. હે કેના છો?
ઓ સાહેબ, નહીં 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 નહીં, ઓ સાહેબ,
હે કેના? હે 2 મહિના તા ગોતું, આ 2 મહિના તા ગોતું.
વાગે બહુ.
લે
સાહેબ રેવા જો, તમને હું પૈસા આપી. રેવા જો સાહેબ, પછી આપી.
પાને રમાવો, પાને રમાવો.
સાહેબ હું તમને ઓ ભાઈ.
હે હે.